બનાસકાંઠાના ભાભરમાં જ્ઞાનપ્રકાશ સ્વામી સામે ભારે આક્રોશ સાથે મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું જલારામ બાપાના ભક્તોએ વિશાળ રેલી યોજી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું સ્વામિનારાયણ સંપ્રદાયના જ્ઞાનપ્રકાશ સ્વામીએ જલારામ બાપા વિશે કરેલી ટિપ્પણીને લઈને ભારે આક્રોશ વ્યક્ત કરાયો સ્વામીનારાયણ સંપ્રદાયના સ્વામીઓ વારંવાર સનાતન ધર્મના દેવી દેવતાઓ વિશે ટીપણી કરતા હોવાનું જણાવી કાર્યવાહી કરવા માટે રજૂઆત કરાઈ જ્ઞાનપ્રકાશ સ્વામીએ વીરપુર જલારામ બાપાના ચરણોમાં માફી માંગે તેવી ભાભર રઘુવંશી લોહાણા સમાજ સહિત સનાતન ધર્મના જલારામ બાપાના ભક્તોએ વિશાળ રેલી યોજી મામલતદારને આવેદનપત્ર આપી ઉગ્ર માંગ કરી છે

એમના ગુરુના આદેશથી ચાલુ કરવામાં આવેલું હતું આ બાબતે અમારી સર્વેની ખૂબ લાગણી દુભાઈ છે અમારી સર્વેની માગણી છે કે સ્વામી માફી માગે જલારામ મંદિરમાં વીરપુર ધામ જઈ અને એમણે એમની પોતાની ભૂલ સ્વીકાર કરે અને એમણે જે પુસ્તકમાંથી આ જે વાંચીને એમના કહેવા મુજબ મેં પુસ્તકમાંથી વાંચીને નિવેદન આપ્યું છે તો આ પુસ્તકના ઉપર પણ સરકાર પ્રતિબંધ મેલે એવી અમારી સૌ સૌની લાગણી અને માંગણી છે એની એના માટે અમે અજરોજ મમલાદાર શ્રીને આવેદનપત્ર આપી અમારી લાગણી સરકાર સુધી પહોંચાડી છે બોલો જળરામ મહારાજની સુનિલ ગોકલાણી દિવ્યાંગ ન્યૂઝ ભાબર બનાસકાંઠા